વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં શહેરના વિકાસલક્ષી કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં ટાઉન પ્લાનિંગ શાખાના કામને મહાનગરપાલિકાની હદમાં આવેલા છાણી ગામ તળમાં પમ્પિંગ સ્ટેશન સુધીના ટ્રાફિક વધતા જતા ભારણ અને રસ્તાની પહોળાઈમાં એકસૂત્રતા જળવાઈ રહે તે કામની દરખાસ્ત આવી હતી, તેને મંજૂર કરવામાં આવી છે. સાથે સાથે પાણી પુરવઠા વિતરણ શાખાના કામને પણ મંજૂરી આપવામાં આવી છે અને પાણી પુરવઠા શાખા હસ્તક કપુરાઈ ટાંકી ખાતે હયાત એચટી પેનલ ડિસમેન્ટલ કરી નવી પેનલ સપ્લાય કરી બેસાડવાના કામને પણ મંજૂરી આપવામાં આવી છે. સાથે સાથે ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા વહીવટી વોર્ડ નંબર 19માં તરસાલીથી સુસેન સર્કલ તરફ જતા રસ્તે આનંદબાગ સોસાયટી પાસે સુસેન પમ્પિંગ સ્ટેશનમાં જતી મુખ્ય ડ્રેનેજ નલિકા પર થયેલ દબાણ તંદુરસ્તી કામગીરીને મંજૂરી આપવામાં આવી છે. સ્થાયી સમિતિની બેઠકમાં પ્રેસ વિભાગના કામને પણ મંજૂરી આપવામાં આવી છે. સાથે સાથે સેન્ટ્રલ સ્ટોર વડોદરા મહાનગરપાલિકાની અગ્નિશમન શાખા માટે જરૂરી ટાયર ટ્યુબ તથા ફ્લેપ ખરીદી કરવાના કામને પણ મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં મ્યુનિસિપલ સેક્રેટરીની કચેરી ખાતે ઝેરોક્સ મશીનને લગતી વહીવટી કામગીરીમાં વિક્ષેપ ન પડે તે માટેની દરખાસ્ત આવી હતી, જેમાં મશીનો ખરીદવાની દરખાસ્ત આવી હતી, તે નામંજૂર કરવામાં આવી છે. સ્થાયી સમિતિની બેઠકમાં બીજા જે અન્ય પ્રોજેક્ટ આવ્યા હતા, જેમ કે કમાટી બાગમાં પક્ષીઘરમાં ઝોલર તરફ જવાના નવા બ્રિજ તરફના સમયાંતરે ફૂટ ઓવર બનાવવાની જે કામગીરી હતી તેને પરત કરવામાં આવી છે. સાથે સાથે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખાના કામને મુલતવી રાખવામાં આવ્યું છે. વધુ માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
જે આજે સ્થાયી સમિતિની બેઠક મળી હતી, કયા કામો મંજૂર નામંજૂર?
આજે સ્થાયી સમિતિની બેઠકમાં 9 પ્રપોઝલ ચડાવવામાં આવી હતી. એમાંથી એક પ્રપોઝલ નામંજૂર, એક પ્રપોઝલ પરત અને એક પ્રપોઝલ મુલતવી રાખવામાં આવી છે. ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા છાણી ગામતળ સિટી સર્વે નંબર 749ની ઉત્તરે પમ્પિંગ સ્ટેશન સુધી ટ્રાફિકના વધતા ભરણને લીધે 18 મીટર પહોળાઈના રસ્તા રેસા જીપીએમસી એક્ટ 1949ની કલમ 210(1) હેઠળ મંજૂર કરવાની કમિશનરશ્રીની જે દરખાસ્ત હતી એને મંજૂર કરવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં પાણી પુરવઠા શાખા દ્વારા 75 લાખની મર્યાદામાં કોન્ટ્રાક્ટ બેઝ વાર્ષિક ઇજારાથી ઓપરેટર અને મજૂર લેવાના કામે લોએસ્ટ ઇજારાદાર વાઇટલ ફેસિલિટીઝ પ્રાઇવેટ લિમિટેડને ₹656 પ્રતિદિન, Unskilled માનવદિન મજૂર માટે ₹628.65ના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. કપુરાઈ ટાંકી ખાતે જે એસટી પેનલ 11 11 કેવીની એચટી પેનલ લગાડવાની છે, જે જૂની અને જર્જરિત થઈ ગઈ છે, તે બદલવાના કામને 27 લાખના ખર્ચ વત્તા જીએસટી સાથે મંજૂરી આપવામાં આવી છે. ડ્રેનેજ વરસાદી પ્રોજેક્ટ શાખા દ્વારા સુસેન સર્કલ તરફ જતા રસ્તે, તરસાલી સુસેન તરફ જતા રસ્તે આનંદબાગ સોસાયટી પાસે જે મુખ્ય ડ્રેન નળિકામાં ભંગાણ પડ્યું હતું, એ સ્ટ્રક્ચર સીના કામને જાણમાં લેવામાં આવ્યું છે. કામનો ખર્ચ 4,93,721 રૂપિયા વત્તા જીએસટી હતો. પ્રેસ વિભાગ દ્વારા A4 copier paper લેવા અને એફએસ કોપિયર પેપર લેવાના કામને 5,03,500 રૂપિયાના કામને 11.4% ઓછાના ભાવપત્રને ટોટલ 19,52,500ના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. સેન્ટ્રલ સ્ટોર દ્વારા ટાયર ટ્યુબની અને ફ્લેપની ખરીદી કરવા માટેના કામને 27,16,000ના ભાવે 7.7% વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. મ્યુનિસિપલ સેક્રેટરીની કચેરીમાં લીધેલા ઝેરોક્સ કોપિયર પ્રિન્ટર મશીનની ખરીદ કરવા માટે ટોનર, ઇંક કાર્ટ્રીજ વગેરે ખરીદ કરવાની, કોઈપણ પ્રકારના એન્યુઅલ સર્વિસીસ અને કોઈપણ પ્રકારના મેન્ટેનન્સના બિલોને મંજૂરી કરવા માટે મ્યુનિસિપલ સેક્રેટરી તરફથી આવેલી ભલામણને ના મંજૂર કરવાનું ઠરાવવામાં આવે છે. કમાટીબાગ પક્ષીઘરથી લાયન ટાઈગર એન્ક્લોઝર તરફ આવેલા જૂના બ્રિજને સમાંતર નવીન ફૂટઓવર બ્રિજ બનાવવાના, જે આઇકોનિક બ્રિજ બનાવવાનો હતો, એ કામ 14,62,61,785 રૂપિયાના કામને પરત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા પ્રધાનમંત્રી ઇલેક્ટ્રિકલ બસ સેવા સ્કીમ અંતર્ગત ગોત્રી TP 60 FP 205 ખાતે ઈ ચાર્જિંગ સ્ટેશન બનાવવાના કામને મુલતવી રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.